જામનગરના કાલાવડમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હેલ્થ ઓફિસર વિરુદ્ધમાં કાલાવડ મામલતદારને આપવામાં આવ્યું છે આવેદનપત્ર. તાલુકા હેલ્થ ઓફિસર મહિલાનું શોષણ કરી રહ્યા છે તેવો આક્ષેપ કરાયો. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકા હેલ્થ ઓફિસર વિરુદ્ધમાં કાલાવડ મામલતદારને આપવામાં આવ્યું છે આવેદનપત્ર. યુવા સંગઠન સેલ્ફ ડેવલપમેન્ટ સંસ્થા દ્વારા ડોક્ટર અલ્તાફ વિરુદ્ધ આપવામાં આવ્યું છે આવેદનપત્ર. તાલુકા હેલ્થ ઓફિસર મહિલા કર્મચારીનું શારીરિક શોષણ કરતા હોવાનો લગાવ્યો આરોપ. આવેદનપત્ર સાથે ઓડિયો ક્લિપ અને ડોક્ટર અલ્તાફ એક મહિલા કર્મચારીને શારીરિક તાબે થવા કરેલ માંગણીના સ્ક્રીનશોટ પણ જોડાયા છે. તાલુકા હેલ્થ ઓફિસર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય તે કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. યુવા સંગઠન દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. અન્ય મહિલા કર્મચારીઓનું ડોક્ટર અલ્તાફ વિસનાની દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે. કાલાવડ આંગણવાડી આશા વર્કર સહિતની મહિલાનું હેલ્થ ઓફિસર દ્વારા માનસિક અને શારીરિક ત્રાસ આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મીડિયા દ્વારા હેલ્થ ઓફિસરનો સંપર્ક કરતા તે કંઈ ન બોલવા જણાવ્યું છે. એક તરફ સરકાર મહિલા સુરક્ષાની વાતો કરે છે તો કાલાવડના તાલુકા હેલ્થ ઓફિસર મહિલાનું શોષણ કરી રહ્યા છે તેવા આક્ષેપો કરાયા છે. સરકાર આવા અધિકારી વિરુદ્ધ શું પગલાં લેશે તે જોવું રહ્યું.
આજ રોજ અમે કાલાવડ ખાતે અમારા ગ્રુપ એસડીવાયએફ દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે. એમાં આરોગ્ય વિભાગના ડૉક્ટર અલ્તાફ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય અને એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એટલા માટે અમે મામલતદાર સાહેબને આવેદન આપેલું છે. અને ડૉક્ટર અલ્તાફનું કોલ રેકોર્ડિંગ અને એના વોટ્સઅપ ચેટ, જે મહિલા પીડિત મહિલા હારે એને જે ચેટ કરેલી છે એ ચેટ અમે આપેલી છે. એટલે ડૉક્ટર અલ્તાફ વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી થાય ને તાત્કાલિક ધોરણે એના માટે પગલાં લેવામાં આવે, નકર અમારો એસડીવાયએફ ગ્રુપ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશું ને આમરણ ઉપવાસ ઉપર બેસશું. આ પીડિત મહિલાઓને જો બીજી રીતે બધાને પૂછવામાં આવે આરોગ્ય વિભાગના, તો ઘણું આમાં sex રેકેટ જેવું મોટું ઘણું કૃત્ય ચાલુ છે, તો એનો પર્દાફાશ થાય એમ છે. એટલે અમારી એસડીવાયએફ ગ્રુપની એવી માગણી છે કે આને તાત્કાલિકના ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું ને આમરણ ઉપવાસ ઉપર બેસશું.
અમે એસડીએફ ગ્રુપ દ્વારા આજે મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા આવી આવ્યા હતા કે અત્યારે આપણે કાલાવડમાં તમામ આશા વર્કર બહેનો છે, પછી જેમ કે જે આંગણવાડીમાં કામ કરે છે, તો એક ડૉક્ટર છે અલ્પાતભાઈ, તે તેના પર શારીરિક શોષણ કરે છે તેવું અમારા કાર્યકરોને જાણ થઈ હતી તે અમારા કાર્યકરોને જાણ થઈ હતી.
માનસિક ત્રાસ.
તેથી અમે આજે અહીંયા આવેદનપત્ર દેવા છે. તેનું તમામ કોલ રેકોર્ડિંગ એ અમે પેનડ્રાઈવમાં સેવ કરેલું છે અને તેને જે વોટ્સઅપમાં ચેટ કરેલી હતી, જે એને બીભત્સ ચેટ છે, બળાત્કાર ને એવું બધું પણ આમાં હોઈ શકે છે. અત્યારે આપણે જોઈએ છીએ કે gujaratમાં વારંવાર બળાત્કાર બને છે, છતાં પણ સરકાર કોઈ કાર્યવાહી કરતી નથી. અને આવડા મોટા મોટા જે આ હોદ્દા લઈને બેઠા છે જે ડૉક્ટરો, એ આવી રીતે કૃત્ય કરે તો એ ક્યાંક ને ક્યાંક આપણે કાલાવડને લાંછન લગાડે એવું કાર્ય હોઈ શકે છે. આથી જો મામલતદાર શ્રી આના પર કોઈ કાર્યવાહી આગળ નહીં કરે તો અમારું એસડીએફ ગ્રુપ આગળ જતા આના પર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને ઉપવાસ આંદોલન પર ધરણા પર બેસશે, અને જો કોઈ પણ કાર્યકર્તાને કાંઈ પણ તકલીફ થશે તો એ તમામ તમામ એની જવાબદારી મામલતદારશ્રીની રહેશે. આવું અમારી આવેદન છે.
આજ રોજ એસડીવાયએફ ગ્રુપ દ્વારા કાલાવડ થકી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે. આમાં આવેદનપત્ર એટલા માટે આપેલું છે કે આરોગ્ય વિભાગમાં જે ગુનાહિત પ્રવૃત્તિ જે થાય છે એને ખુલ્લી પાડવામાં આવે. અમારને જાણકારી મળ્યા મુજબ કે આરોગ્ય ખાતામાં sex રેકેટ જેવું ઘણું કૃત્ય ચાલુ છે અને એનો પર્દાફાશ કરવા માટે અમે પેન ડ્રાઈવમાં ઓડિયો રેકોર્ડિંગ અને વોટ્સઅપની ચેટ મામલતદાર સાહેબશ્રીને આપેલી છે અને આવેદનપત્ર આપેલું છે. જેમ કે નાના કર્મચારી, આશા વર્કર છે, આંગણવાડી વર્કર છે, આ બધા જે નાના જે હંગામી ધોરણે સરકાર જેને રક્ષણ આપતી નથી જે કર્મચારીઓને, એને અમે રક્ષણ આપવા માટે અમારે આખા ગ્રુપની સંસ્થા જે ચાલુ છે. અને બીજા નંબરમાં કે કોઈ પણ કર્મચારી જે હંગામી ધોરણે કામ કરતા હોય એને કોઈ પણ રીતે દબાવવામાં આવતા હોય કોઈ મોટા અધિકારી કે એના, તો અમારો સંપર્ક કરે, અમારા ગ્રુપના કોઈ પણ કાર્યકરનો સંપર્ક કરે, અમે એની સાથે જ ઊભા છીએ અને એના સાથે રહેવાના છીએ.
બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ કાલાવડ તાલુકા શ્રી મામલતદાર સાહેબને અમે આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે કે ડૉક્ટર અલ્તાફ કે જે શારીરિક શોષણમાં જે કોઈ છોકરી પીડિતા છે એમની હારે સંડોવાયેલો હોય અને અવારનવાર ઘણી બધી છોકરીઓને હેરાનગતિ નોકરીની અંદર કરવામાં આવતી હોય, બરાબર છે, કે કોઈ પણ છોકરીને એવી હેરાનગતિ આપે કે ભાઈ વાં નોકરી ઉપર જવા દે, ફલાણું જગ્યાએ મારે આ જોશે, ફલાણું એવી માંગણી કરી, બરાબર, અને પીડિતાને અવારનવાર હેરાન કરેલી છે અને એની હારે ચેટમાં વાત જે કરેલી છે અને ઓડિયો ક્લિપ જે આપેલી છે એ મામલતદાર સાહેબને રજૂઆત સાથે અમે લેખિતમાં અને પુરાવા આપેલા છે, બરાબર છે. જો આગામી ધોરણની અંદર જે ડૉક્ટર અલ્તાફ છે એમની સામે જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આજે એસડીવાય અમારું ગ્રુપ છે, અમે દાવા સાથે કહીએ છીએ કે અમે ઉગ્ર આંદોલન અને ઉપવાસ આંદોલન ઉપર બેસવાના છીએ, બરાબર છે. અને આની પૂરેપૂરી સંપૂર્ણ જવાબદારી છે ને સરકારની રહેશે, બરાબર છે. અને કદાચ ને ત્યાં કોઈ પણ જાતની સમસ્યા ઊભી થશે તો એની જવાબદારી સરકાર રહેશે.
હર્ષલ ખંદડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.